પહેલાં અમારું બેલ હતું, મીટર હતું, ગયો બિલ અમારે બે મહિનાનું ચાર હજાર આવ્યું, બરાબર? અમે એ ભરી દીધું. આ હજી તો વીસ દિવસ જ થયા છે, અમે સાડા ચાર હજાર બેલેન્સ કરાઈ રહ્યા, અત્યારે અમારું માઇનસ બેલેન્સ બોલે છે. વીસ જ દિવસનું સાડા ચાર હજાર, તમે વિચારો, અમે હવે ખાઈએ કે બિલ ભરીએ કે છોકરાઓનું ભણવાનું કાઢીશું કે એમનું અમારે માંડ માંડ અમે ઘરનું રડીએ છીએ, તો આ કઈ રીતના અમારે પતાવવું? અમને આ મીટર જોતું નથી. અમારી એક જ કમ્પ્લેન છે, અમને અમારા જૂના મીટર આપો અને SmartMeter કાઢી નાખો. હા, બેલેન્સ કરાઈ કરાઈ થાકી જઈએ છીએ. રિચાર્જ કરાય સાડા ચાર હજાર. તમે જ વિચારો કે બે મહિનાનું જો અમે ચાર હજાર ભરતા હોય તો આ વીસ દિવસનું અમે સાડા ચાર હજાર બેલેન્સ કર્યું તો એ અત્યારે અમારે માઇનસમાં બોલે છે, તો અમારે હજી તો બે મહિના કઈ રીતના નીકાળવાના?
અમે સાહેબને કીધું છે, ત્રણ દિવસની અંદર તમે જવાબ નહીં આપો કે યોગ્ય કાર્યવાહી નહીં થાય, આ લોકોને લઈને પાછો હું નીચે ધરણા પર બેસીશ. એવો અત્યારે મુશ્કેલી એવી છે કે સાહેબે એવું કીધું, અત્યારે તમે અમને આવેદન આપ્યું છે, હું આગળ અમારા અધિકારીઓને રજૂઆત કરીશ.
મુશ્કેલી થઈ
આ પબ્લિક ખરેખર ત્રાહિમામ ત્રાહિમામ થઈ ગઈ છે. એમને સમજ નથી પડતી કે રિચાર્જ કઈ રીતે કરવાનું, એપ્લિકેશન કઈ રીતે ડાઉનલોડ.
પબ્લિક અત્યારે જેટલી આવી છે ને એનાથી ડબલ આવશે. ત્રણ દિવસ પછી જો આનું સોલ્યુશન ના નીકળ્યું ને તો.
સ્માર્ટ મીટરથી મુશ્કેલી.
અરે મુશ્કેલી હું, ત્રણ દિવસમાં તો ત્રણસો છત્રીસ રૂપિયા બિલ આવે છે, તો ક્યાંથી અમે મજૂરી કામ કરીએ છીએ, કઈથી લાવીએ અમે પૈસા?
જે પણ ગ્રાહકોને તકલીફ છે અથવા ગણતરીમાં પ્રોબ્લેમ છે અથવા સમજ નથી પડતી અથવા તો કોઈ મીટર એમને એવું લાગણી છે કે અમારું મીટર ફાસ્ટ ફરી રહ્યું છે, તો એને પણ અમે ટેસ્ટ કરી આપવા માટે તૈયાર છે, એમની અરજી આવશે તો. બાકી જે એ લોકોનું રજૂઆત છે કે ભાઈ રાત્રે લાઇટ બંધ થઈ જાય છે, તો એના માટે ગ્રાહકોના સગવડ માટે સાહેબે સમજાયેલું છે કે ભાઈ જે લાઇટ બંધ છે એ રાત્રે કોઈ દિવસ કરવામાં આવશે નહીં અને જે વર્કિંગ અવર્સ છે ઓફિસના એમાં જ એ લોકોને કરવામાં આવશે. વત્તા રવિવારે કે બહાર પબ્લિક જે પબ્લિક હોલિડે છે એ દિવસે પણ લાઇટ બંધ કરવામાં આવશે નહીં. એ એ બાબતની જે સમજ છે એ બધા ગ્રાહકોને અમારા સાહેબે આપેલી છે. તેમ છતાં બી કોઈ ગ્રાહકને સમજ ન હોય તો અમે આપવા માટે ઓફિસે આવે તો અમે તૈયાર છે. એટલે એ બાબતે હવે અમારે અમારી ઉપલી કચેરીમાં માર્ગદર્શન લેવું પડશે, કેમ કે આ જે મીટરો બદલાયા છે એ એમના માર્ગદર્શન હેઠળ બદલાયા છે, બરાબર છે. એટલે આ એમની જે લાગણી આવી છે કે ભાઈ અમને એ વસ્તુ છે, અમે એમની લાગણી છે એનું જે રજૂઆત છે એ ઉપર અમારી ઉપરની ઓફિસે કહીશું, રજૂઆત કરીશું અને જો એમના માર્ગદર્શન પ્રમાણે આગળ કાર્યવાહી થશે.